મિત્રો, સ્વાગત છે તમારું ન્યૂ વિડીયોમાં. અમારી જોડે Shailesh Bhai જોડે ગયા છે અને એક મસ્ત મજાની વાત છે. એ આપણે શૈલેષભાઈને જ મોઢે સાંભળે. Shailesh Bhai જરા કહેજો.
ભાઈ, આપણે પણ વ્લોગ ચાલુ કરી દીધા છે આજથી ગણપતિની દયાથી. તો ભાઈ, આપણને સપોર્ટ કરજો અને આ ભાઈને પણ સપોર્ટ કરજો.
Shailesh Bhai, તમારી આઈડી કહી દો ને યાર.
SP25 vlogs.
તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન તો દબાવજો, તેથી તમને નોટિફિકેશન પહેલી પડશે. અને અત્યારે હરીભાઈ અમારા કામ કરી રહ્યા છે મસ્ત જોરદાર. કેમ છો હરીભાઈ, મજામાં?
હા, જોરદાર, મોજે મોજ.
રિષભભાઈ કેમ છો? અત્યારે અમે થોડુંક કામ કરી રહ્યા છે પાછળ પણ. હરીભાઈ મસ્ત મજાનું કામ કરી રહ્યા છે. આનંદ બ્લોગ્સ અમારા બધા આવી જ ગયા છે વિડીયો બનાવવા માટે અમારા ગ્રુપની. ચલો હવે થોડુંક કામ કરી લઈએ, પછી મળીએ આગળ વિડીયોમાં. એ થોડા ગૂંચવાઈ ગયા છે લાઇટોની અંદર, કારણ કે લાઇટો એવી લગાવી દીધી છે કોકે, જે ધૈર્યભાઈને જ ખબર છે કોને લગાવી છે.
બૂમ ફાટ.
તો ધૈર્યભાઈ થોડા બહુ સાહસ કરી રહ્યા છે લાઇટો પાછળ, તો એમને પણ આપણે થોડીક મદદ કરીએ. કરવા માટે આખા ત્રણ ત્રણ જણને આવવું પડ્યું. દર્શને અમારા જોડે જોડાઈ ગયો તો પણ આ ગૂંચવાડું ઉકલતું નહીં. તો ધૈર્યભાઈ, તમે આવું કોને દોષિત કરવા માંગો છો?
કોઈને નહીં.
જેને લગાવી એને બોલાવવો પડશે, પણ એ મારા બાઇક લઈને જતો રહ્યો છે અત્યારે.
એ બૂમફાટને બોલાવી લાવો.
એ બહુ અત્યારે નહીં ગયો છે. હા, ત્રણે ત્રણ ગૂંચવાઈ ગયા છે. આવું
તમે પણ આવો.
તમે પણ આવો, હવે તમે પણ આવી જાઓ ગૂંચવાડું ઉકેલવા, કારણ કે આરતીનો ટાઈમ થઈ ગયો છે અને હજુ ડેકોરેશન કરવાનું છે.
તમે પણ ગૂંચવાડું ઉકાળવા આવી જાઓ.
જો આ પાછળ મૂક્યું છે, હજુ એ ડેકોરેશન કરવાનું છે. તો ચલો આગળ મળીએ વિડીયોમાં. જો નીકળી ગઈ છે, કારણ કે ધૈર્યભાઈ જ ફસાઈ હતી. આ સિરીઝ અત્યારે મૂકી તો મસ્ત કામકાજ ચાલુ રહ્યું છે અમારું, કારણ કે બૂમભાઈ મસ્ત ગૂંચવાઈને જતા રહ્યા હતા, તો પછી અમારે બધાને લાગવું પડ્યું કામે. કેવું કે કહેવા માંગો છો?
મજા આવી ગઈ ને ઉકેલવામાં.
તમે જ જતા રહ્યા તો અમારું ઉકેલવી પડી. હે તારે અમારો ગણપતિનો મસ્ત સેટઅપ છે આ ઓમ ગ્રુપનો, તો બધા જોવા આવજો, મજા આવશે તમને પણ. ચલો મળીએ આગળ વિડીયોમાં. મસ્ત તાર ઝાડને થોડોક વાયર સેટ કરે છે અને હરીભાઈ પછી ડેકોરેશન કરશે મસ્ત. કેમ છો બધા, મજામાં?
મજામાં.
ચલો થોડુંક ડેકોરેશન પતાવી દઈએ. ડેકોરેશનનો સામાન લઈને આવ્યા છે અત્યારે.
સિંહ આવી ગયા, દાડો કરો ભાઈ. આ મારો સિંહ છે, સિંહને કર્યું તો કલર. બીજું શું છે? સિંહ અને હરણ આવી ગયું છે, મસ્ત મજાનું.
સિંહ અને હરણને લઈને આવી જાઓ ભાઈ.
સમજો તો થઈ ગયા, બે વચ્ચે ઝઘડશે નહીં 10 દિવસ.
ચલો ડેકોરેશનમાં કરી આગળ વધીએ. ભાઈ અત્યારે લાઇટ ટેસ્ટિંગ કરી રહ્યા છે.
કારણ કે હજુ આરતીનો ટાઈમ થઈ ગયો છે, અત્યારે ડેકોરેશન નહીં કરે એટલે રાતે મોડા કરશે ડેકોરેશન. તો આપણે ડાયરેક્ટ રાતે તમને બતાવીશું મસ્ત ડેકોરેશન. તો મળીએ આગળ વિડીયોમાં. ચાલુ થઈ ગઈ છે. હવે આ લાઇટો અહીં આગળ ઉપર લાગશે, જે અમે રાતે કરીશું બધું સેટઅપ. અત્યારે તો થોડુંક કામકાજ ચાલુ છે, બધા પબ્લિક પણ આવી ગઈ છે. રિષભભાઈ અત્યારે ફૂલ સેવામાં છે. રિષભભાઈ કેમ છો? અત્યારે બી રિષભભાઈ બિઝી છે એટલે એમને કામ કરવા દઈએ. હવે આપણે આગળ વધીએ વિડીયોમાં. એટલે ફૂલ મસ્તી અને ફૂલ પબ્લિક આવી ગઈ છે. હવે ચલો આરતીનો ટાઈમ થયો છે તો ભાઈ આપણે પણ કામ કરી લઈએ.
ડાન્સમાં કોઈ નહીં? વેશભૂષા એટલે બધું કરવું જ પડશે એમ ને? હા, તો પછી તો અત્યારથી તમને જાહેરાત એટલા માટે કરી દઈએ કે તમને લોકોને તૈયારી કરતા ફાવે. દર વખતે આપણે કરીએ છીએ પણ કંઈક નવું નવું એડ કરતા જઈએ છીએ, તો આ વખતે કંઈક નાનું એડ કર્યું. ચિત્ર સ્પર્ધામાં દર વખતે જેમ હોય છે એમ જ, પણ જેને પોતપોતાની રીતે કરવું હોય એ પોતાના કલર ને બધું લઈ કાલે આવી જાય. કાલે ફરીથી જાહેર તો કરીશું. સોમવારે પછી આપણે પેલી હાઉઝી એક રમ્યા હતા ને ગેમ, હા એ રમીશું. પણ એના માટે તમારે 500-500 રૂપિયા લઈને આવવા પડશે છોકરાઓએ, તો જ ઇનામ મોટું આપીશું ને, ઇનામ લાખ રૂપિયાનું હાલ દઈશું, બરાબર ને? હા, તો સોમવારે હાઉઝી ને પછી ટાઈમ હશે તો અંદર ઇન્ડોર રમતો રાખી લઈશું. શાંતિ ભાઈ, શાંતિ શાંતિ.
અત્યારે ઉપર ચડી ગયા છે ડેકોરેશન કરવા માટે. બધા અત્યારે ભેગા છે. અત્યારે ડેકોરેશન પણ ચાલુ છે, લૂડો પણ ચાલુ છે. બધા પોતપોતાનું કામ કરે છે, અડધા રેસ્ટ કરે છે. આપણે લૂડો રમીએ, લૂડો જોઈએ. ચલો ગ્રુપે મસ્ત ડેકોરેશન ચાલી રહ્યું છે. હેરીભાઈ, હિતુલભાઈ બધા મસ્ત ડેકોરેશન કરી રહ્યા છે અત્યારે. બહુ મસ્ત મસ્ત ડેકોરેશનનો સામાન પણ લાયા છે. બહુ મસ્ત ડેકોરેશન થયું છે. હેરીભાઈ ઉપર મસ્ત થીમ લગાવી રહ્યા છે. તો મિત્રો કાલે આપણો વિડીયો અધૂરો રહી ગયો હતો, ડેકોરેશન અડધું થઈ ગયું, અડધું મીન્સ ખબર નહીં થઈ જ ગયું છે આમ તો. તો ચલો સીધા જઈએ ઓમ ગ્રુપે અને તમને થોડુંક ડેકોરેશન બતાવો. તો ચલો મળીએ ડાયરેક્ટ ઓમ ગ્રુપે. પછી ઓમ ગ્રુપે તો કાલે રાતે આટલું ડેકોરેશન કર્યું છે ને પાછળ બી થોડુંક અમે ડેકોરેશન કર્યું છે એ પણ તમને બતાવું, કારણ કે મેં અને હિતુલભાઈ પણ થોડુંક કાલે લગાવ્યું છે, આગળ ડેકોરેશન કર્યું છે. આ નિખિલભાઈ બેઠા છે અત્યારે આગળ મસ્ત ગેમ રમી રહ્યા છે. હા, બધું કાલે ડેકોરેશન થયું છે થોડુંક નવું નવું. સ્પાઈડરમેન પણ આવી ગયા છે. પાછળ મસ્ત મજાની ચકલી લગાવેલી છે.
આ બધું કાલે ડેકોરેશન થયું છે થોડું, અને બીજું ત્યાં ઉપર ડેકોરેશન થયું છે. તો ચલો મળીએ આગળ વિડીયોમાં. શરદભાઈ બેઠા છે અમારા. કેમ છે શરદભાઈ, મજામાં?
મોજે મોજ, જય શ્રી ગણેશાય નમઃ.
શરદભાઈની આજે મેં રીલ્સ મૂકી છે ઇન્સ્ટાગ્રામ પર, જોજો, બહુ તડકદાર ને ભડકદાર છે, એટલે રીલ્સ જોવાનું ભૂલતા નહીં. આજે મૂકી દીધી છે મેં રીલ્સ શરદભાઈની. જોરદાર મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. હેરીભાઈ ગાડીની અંદર બેઠા છે. અત્યારે ધોમધાર વરસાદ થઈ રહ્યો છે, તો બહુ મજા પણ આવે છે, પણ થાય અમુક વાર કે ના પડવો જોઈએ. પણ અમારે રાતે ગેમ રમીએ છીએ તો રાતે તો નહીં જ પડતો વરસાદ, એટલે થોડુંક સારું છે, તેથી છોકરાઓને પણ મજા આવે. ત્યારે બધા મસ્ત બેઠા છે. અત્યારે અડધા ઘરે ઘરે ગયા છે. તો મળીએ આગળ, થોડુંક આપણે પણ બેસીએ, થોડી વાતચીત કરીએ. ચલો મળીએ આગળ વિડીયોમાં. જય સિયારામ. આ ભાઈએ પણ મંડપનું કામ ચાલુ કરી દીધું છે, કારણ કે કોલેજમાં બહુ મજા આવતી છે નહીં એમને. કેવું બોલે, મજા આવે?
કશું મજા નહીં, કોલેજ જ છે ભાઈ.
જો કાકા એમને ટ્રેનિંગ જ આલે છે મસ્ત. કેવું બોલે, મજા આવે ને?
શું ચાલે?
અત્યારે વાસણ વાસણ મસ્ત કમ્પ્લીટ ઘસીને મસ્ત આરામ કરીશું અમે આગળ. અડધા મેમ્બર પણ આવી ગયા છે આરામ કરવા. ચલો ગેમ બેમ રમીએ. વસંતભાઈ આવી ગયા છે. ચલો બેસીએ હવે, આરામ કરીએ થોડોક. કેમ છો મિત્રો? હું જાઉં છું કેતુલના સોસાયટીમાં, કારણ કે ત્યાં આગળ એક ગણપતિ દાદાનું જે છે ત્યાં થોડુંક વિડીયો બનાવવાની છે. તો સીધા ચલીએ કેતુલના ઘરે. આપણે રામ પ્યારી લઈને નીકળીએ. ચલો મળીએ સીધા કેતુલના ઘરે. ચલો બાય. કેમ છો મિત્રો? હું આવી ગયો છું કેતુલના ઘરે. કેતુલ પણ આવી ગયો છે. જો કેતુલ પણ આવી ગયો અત્યારે. હવે તમારા ગ્રુપનું નામ શું છે? વિનાયક સેના એવું કંઈક છે ને? તો અમે જઈ રહ્યા છે વિનાયક સેના. આ આગળ કઈ સોસાયટી, તમારા સોસાયટીનું નામ છે? ઝવેરી હાઇટ્સમાં હું આવી ગયો છું અત્યારે કેતુલ જોડે, કારણ કે તેમના જ્યાં આગળ મંડપ બાંધે છે, ત્યાં ગણપતિની સ્થાપના કરે છે, ત્યાં આગળ એક વિડીયો બનાવવાની છે મારે. તો અમે જઈએ ત્યાં સીધા, મસ્ત મજાની વિડીયો ઉતારીએ આપણે. વિનાયક સેના ગ્રુપ આગળ આપણે આવી ગયા છે. તો ચલો હવે મસ્ત વિડીયો ઉતારીએ, શૂટ કરીશું ત્યાં આગળ. ચલો મળીએ આગળ વિડીયોમાં. તો અત્યારે હું ને કેતુલ જઈ રહ્યા છે મોટા મહાદેવ. શૂટ કરવાનું કીધું, બટ એ લોકો એવું કહે છે કે અમે શોર્ટ્સ નાખી દઈશું તમારામાં, તમે બસ ખાલી એડિટ કરીને મોકલી દેજો. તો અમે હું ને કેતુલ હવે જઈએ છીએ મોટા મહાદેવ. તો ચલો સીધા મળીએ મોટા મહાદેવ.
પહોંચી ગયા છે મોટા મહાદેવે. તો ચલો હવે દર્શન કરીને પછી મળીએ તમને. તો લગીન તમે મસ્ત શોર્ટ્સ વીડિયો જુઓ મંદિરના. ચલો મળીએ આગળ વિડીયોમાં. શિવભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. કેમ છો શિવભાઈ, મજામાં?
બસ મજામાં એકદમ.
અમારા યુટ્યુબ ચેનલ પર કંઈક કહેવા માંગો છો તમે?
બસ, અંશુભાઈનું કામ બહુ ખૂબ સુંદર છે. તમે બધા આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો અમારા મોટું મહાદેવ આવવાનું ભૂલતા નહીં, બહુ મસ્ત મજા આવશે તમને અને શિવરાત્રીમાં પણ બહુ મજા આવશે. તો ચલો આગળ વધીએ વિડીયોમાં. અમે દર્શન કરીને હવે નીકળીએ છીએ, કારણ કે થોડુંક બજારમાં પાછું આવવાનું થશે, કેતુલના થોડુંક કામ છે. તો હવે જઈએ સીધા કેતુલના ઘરે અને થોડુંક બજારમાં આવીએ પાછા, થોડુંક કામ છે તો એ પતાવીશું. કેવું કેતુલ, જઈએ? ચલો મળીએ આગળ વિડીયોમાં.
Under the boughs where the shadows play.
કેતુલ અત્યારે આવી ગયા છે શાકભાજી લેવા માટે શાક માર્કેટ આગળ જંગંજમાં. આગળ શાક લઈએ છીએ અમે, પછી શાક લઈને જઈશું ઘરે કેતુલના અને પછી આવીશું શિવ આઈકોને બેસવા. તો અત્યારે કેતુલભાઈ શાક લઈ રહ્યા છે. અત્યારથી પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે કેતુલભાઈને, કારણ કે ગયડા તો થવાના નહીં એટલે. તો શાક લઈને સીધા જઈશું અમે કેતુલના ઘેર અને પછી મળીએ સીધા શિવ આઈકોને. પપ્પાને મૂકવા બસ સ્ટેન્ડે. તો ચલો પપ્પા જઈએ બસ સ્ટેન્ડે.
હવે જવાનું છે ને ભાઈ.
તો ચલો સીધા મળીએ બસ સ્ટેન્ડે. શું બસ સ્ટેન્ડે પપ્પાને મૂકવા માટે. પપ્પા જાય છે એમપી મારા અને 2 દિવસ પછી મળશે પપ્પા. અને મમ્મી તો ગયા રહ્યા છે 2 દિવસ પહેલા જ. તો ચલો પપ્પાને મૂકીને પછી આપણે સીધા મળીએ ગણપતિ બાપ્પાએ. તો ચલો મળીએ આગળ વિડીયોમાં. મળીએ બરાબર, 2 દાડા પછી મળીએ. પપ્પા ગયા હવે ઇન્દોર, હવે આપણે મળીશું 2 દિવસ પછી પપ્પાને. તો ચલો પપ્પાને બાય બાય કહી દીધું છે, હવે આપણે પણ નીકળીએ, કારણ કે ઘરે કોઈ છે નહીં એટલે ઘરે જઈએ સીધા. છું ઓમ કૃપે. અને અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો છે તો પૂજા ચાલી રહી છે. અત્યારે મિતેશ પણ આવી ગયા છે, ધૈર્ય પણ આવી ગયો છે. ઓય ઓ ભાઈ, બ્લોગમાં આવું નથી તમારે લાગે. હેરીભાઈ પણ આવી ગયા છે અમારા. અત્યારે આરતી ચાલુ રહી છે. તો આ ભાઈ કંઈક કહે છે, સાંભળો.
સબસ્ક્રાઇબ કર દો.
તો ભાઈ લાઈક ને શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને આગળ મસ્ત આરતી ને એવું ચાલી રહ્યું છે. તો પછી આપણે આરતીની વીડિયો ઉતારીશું, કારણ કે ધૈર્યભાઈએ અમને ફોન કરીને બોલાવી લીધા છે વીડિયો ઉતારવા માટે. તો હવે ચલો અંદર જઈએ અને વીડિયો શૂટ કરીએ.
ગણપતિ બાપ્પા, જોશથી ગણપતિ બાપ્પા.
સ્નેક. ગુજરાતીમાં નહીં ખબર પડતી અમને. સારું, તો આ બધું રાતોરાત બધાએ લગા બોલવું છે કોઈ? બોલો. પતંગિયું, સાવડી આવી ગઈ, સાવડી આવી ગઈ. આટલા બધા દેખાતા નહીં તમને? ઘુવડ દેખાયું? ઘુવડ. ચલો, હવે હું બોલું ને તમારે શોધીને કહેવાનો. ચલો, ઘુવડ ક્યાં છે? ઘુવડ. ઓકે, હા. પછી કરોળિયો કઈ બાજુ? પેલી બાજુ. હા, આ બાજુ છે. પછી વીંછી દેખાયો? વીંછી. અરે, મહારાજને ના કહેવાય. તો હા, ત્યાં છે. મને એમ કે તમે મહારાજને કહો છો. હા, પગે લાગી લેજો જે બોલ્યા હોય. ભાઈઓ ફૂલ ફૂલ લાવવામાં જેનો હાથ ફાળો છે, સિંહ ફાળો એકચ્યુઅલી, એ બધાનો આપણે ફાઇનલી આભાર માનીએ, તાળીઓ પાડીએ. હવે પ્રસાદ લઈને.
જે ઓમ ગ્રુપે ચિત્ર સ્પર્ધા રાખેલ છે, તો કેટલા વાગે આવવાનું મુંબઈ?
આવવાનું છે સાંજે 9:30 વાગે.
તો 9:30 આવી જજો. નાના બાળકોથી લઈને મોટા લોકો બધા જ આવી જજો ને ફટાફટ ઓમ ગ્રુપે પહોંચો.
અને અમે સરપ્રાઈઝ રાખેલી છે એ વિનર માટે, એની માટે પણ ગિફ્ટ આપવામાં આવશે.
અને બધાને ગિફ્ટ પણ મળશે. જેનું ડ્રોઈંગ સારું હશે એને ગિફ્ટ પણ આપવામાં આવશે. તો ચલો મળીએ.